તો દુઃખ હરણી માં કુળદેવી, અનકરણ કરો સહાય, પણ જાહેર જગમાં માતુ જો ગણે મળી પ્રગટ પીઠાડ ગાય. પણ જાહેર જગમાં એમાં તું જો ગણે માડી પ્રગટ પીઠાડ ગાય. તો માડી ચતુરાઈથી ચિત્રેલ ચાકળા અન તારા બારણે બારણે બાંધ્યા બાય, પણ એમાં ગુણ્યા પગુણ્યા હોય કાંઈ ગાય. એ તો રંગ રે પુરજય મારવરાય. તો વર્ણાના મૃત સંઘાના રસાના છંદ સામપી, એ વર્ણાના મૃત સંઘાના રસાના છંદ સામપી, એ મંગલા નાચ કરતા રો વંદે વાણી વિનાયકો. એ મંગલા નાચ કરતા રો વંદે વાણી વિનાયકો. એવા આ શેખડોદ ગામને આંગણે અને હનુમાનજી મહારાજના સાનિધ્યમાં જસ ભાગી જ્ઞાની જતી અને પૌરુષ અતુલ પ્રમાણ, જસ ભાગી જ્ઞાની જતી અને પૌરુષ અતુલ પ્રમાણ, કરો સિદ્ધ મમ કામનાન તમે હે દાદા હનુમાન. ગાતો જસ ભાગી જ્ઞાની જતી અને પૌરુષ અતુલ પ્રમાણ. એ હનુમાનજી મહારાજના સાનિધ્યમાં જ્યારે હું તમે એના ગુણગાન ગાવા માટે થઈ અને આનંદ કરવા માટે થઈને એક ભજન રૂપી ભાથું લઈને જ્યારે ભેળા થયા ત્યારે તો પરચા તુહારા મલક પાજાન ધરેંગા જા ધરપતિ, એ પરચા તુહારા મલક બાજા ધરે ગાજા દરપતિ, એ રય હાથ જોડી ખડા રાજા બજે બાજા બોફતી. અન દુખડા મટાડે સુખ દઈ અન કૃપાની નજરો કરે. એ ગાતરાડ દેવી માત ગેલી આવ વેલી ઉપરે માયાવ વેલી ઉપરે. દુઃખ દર્દ દિલમાં વધે અને જેદી ધારણા નોરે ધીર. દુઃખ દર્દ દિલમાં વધે અને જેદી ધારણા નોરે ધીર, તેદી યાદ કરો તા આવતો મારો પાળિયાદ વાળો પીર. ભલામણ એક વાર હાકલો કરો અને આવીને ઉભો રે તો જ હા પાડવાની ભલામણ છે. તો મેં ગલે રાત્યો મોત હા મેન ગગન ઘન નો બત ગડે, એ હસમસે સાગર લોડ હડ હડ નાવડું જોલે ચડે. અન તે દી તુહી ઠાકર તુહી ઠાકર, તે દી તુહી ઠાકર તુહી ઠાકર, અન ઉદગાર રે યો પડે. એ નવ એ પાળિયાદ વાળો પીર પરગટ વિહળો વારે ચડે, જીહા વિહળો વારે ચડે. તેતર માથે ત્રાટકે જેમ બમણા વેગે બાજ, તેતર માથે ત્રાટકે જેમ બમણા વેગે બાજ, ઈ મોળા આવરણ ટાળવા ઈ તો ઝબતા ભીરે જાદરા. ભલા માણસ એક હાકલો કરો અને આવીને ઉભો રે એવા રોકડિયા ઠાકર સાહેબ. ગેફણ ગોબી તણી અને જેને વાગી રુદા માય, ગોફણ ગેબી તણી જેને વાગી રુદા માય, પછી ચારે દિશાએ દીપક જલે આ તો પશ્ચિમ ધરાની માય. એક ગેબીનાથ રૂપી દીવો જ્યારે એમ કહેવાય છે કે પંચાલની ધરતીની માલપા પ્રજળ્યો, પછી બીજા દીવામાંથી ત્રીજો દીવો અને ચોથો દીવો એમ કરતા કરતા આખી સૌરાષ્ટ્રની ધરતીની માથે જેના અંજવાળા પથરાણા પાય. અને ઈ સાહેબ રોકડિયા ઠાકર પણ મારે ઘણી બધી સાહિત્યની વાતો કરવી છે. જ્યાં તુહી મેઘ વેગી બની બુંદ માલી, તુહી જીવ સજીવ નિરૂપ ભાલી, રજા થાટ વેરાટ મેતુ રણંકી, ઘણા ઘાટ બાટા થટા મેં ગણંકી, તુહી દમણી દાનવા હાથ દેવી સબે રમણી જગ મેં દેવ સેવી. એ ભગવતીની વંદના કરી લઉં, થોડીક સ્તુતિ કરી લઉં, પછી એકાદા બે પ્રસંગની યાદી કરાવું, કારણ કે આજે ઓડીખમ સમાજ મારી સામે બેઠો છે. ઘણીવાર એમ થાય કે આ સાહિત્યની વાતો ક્યાં જઈને કરવી, કોણ આવું સાહિત્ય સાચું સમજે? પણ ક્યાંક ક્યાંક આવો ડાયરો મળી જાય ત્યારે કહ તૂટે કડિયા તણી અંગની ઉનડિયા, આજ મારે હમવી હામે ના મારે મોજ તાહણી મોડિયા, આ તો કહ તૂટે કડિયા તણી મારે અંગની ઉનડિયા સાહેબ. ત્યારે ભગવતીની સ્તુતિ કરી અને એકાદ બે પ્રસંગની મારે યાદી કરાવી છે.
તો બ્રહ્મલોક મઢડાન હમીર ભગીરથ શિવ સોરઠ શિરધરી, એ વહદાર ખળ ખળ નીર નિર્મળ ગાય ગંગા અવતરી. અનગો ધારવા તણ સકળ ચારણ એક નાના ને હડામાં અવતરી. એ 9 લાખ પોષણ યકળ નરહી, એ જ સોનલ અવતરી મળી, એ જ સોનલ અવતરી મળી, એ જ સોનલ અવતરી. આ તો એક છે મારે આધાર, આ તો એક છે મારે આધાર, અને મારા પાળિયાદ પાળિયાદ વાળા પીર વાળા પીર, પણ હું તો ધરી ધરીને બેઠો જાજી દીર. એ મને ઉગારજે તું ઠાકર ઉનડા. આમાં મેં ગાજયન મોરા તણા, પણ મેં ગાજે આ તો મેં ગાજયન મોરા તણા, અન ઓલા જીવ જીવ કોળાઈ જેમ, પણ ઈ તો તમો તમો ભાળીને તેમ, એ મારો આતમ રાજી ઉનડા. આ ડાયરો આ તો બિકાનેર કરણી બેઠી, આન માડી રાજ રાજ દિલ્હી રાજબાઈ, પણ ઈ તો ઓખે ઓખે મોગલ યોપતિ, એ મેં તો મઢડે બાળી હોનબા.
આ અવસર શેખડો તના આંગણે અન્ય માણો બહેક્યો બહેક્યો હયાનો બાગ, હયાનો બાગ, પણ આવા હેતુ હેતુ બધાની હાજરી એ તો ધન રે ઘડી ધન ભાગ. અતિચેતં ઉદારમ અતિચેત ઉદારમ વિમલ વિચારમ સદગુણ સારમ સુદ સોહે. અતિચેત ઉદારમ વિમલ વિચારમ સદગુણ સારમ સુદ સોહે. રણ કરવા વારમ મૂર્તિ ગ્યારમ ધન અવતારમ મન મોહે. કવિ બાળ બાળ હારમ, કવિ બાળ બાળ હારમ ભગ ભાંડારમ ભૂમિહર ભારમ ભલકારી. ઉનડ અવતારી ને જા ધારી તું ગિરનારી, ગિરધારી રે ભાઈ તું ગિરનારી ગિરધારી. અને સાહેબ એવો અડીખમ સમાજ મારી સામે બેઠો છે. કાઠી હાથ બરસી કને જેનો થોભાન વાળો ઠાઠ, કાઠી હાથ બરસી કને જેનો થોભા વાળો ઠાઠ, આ તો હયાના ઉઘાડે હાટ પછી જોવે રતમાલ જાદરા. સાહેબ એક હાથની માલપા બેરખો રહી ગયો હોય અને એક હાથની માલપા બરસી રહી ગયો હોય સાહેબ, ઈ સમાજો.
પડે પડકારને વાગતા બુંગિયા સુર શરણાઈના કાન પડતા, તેથી ફાંકડા કાઠી વરમાળને ફેંકતા અને લાડડી માંડવે આપ મરતા. કવિ મેકરણ કહે કીર્તિ કાઠીની ચાર જુગમાં રાખવા આ છંદ કીધો, અશ્વના સ્વાર થઈ હાથ તલવાર લઈ આ તો કાઠીએ કાઠિયાવાડ કીધો. ભલામણ છે એ કાઠીની કાઠિયાવાડે. અને ખાલી ભક્તિ કરે એટલું નહીં, હાથની માલપા માળાનો બેરખો ફરતો હતો ને મારે ને તમારે ભગવાનને ગોતવા માટે થઈને આમથી આમ ફાંફા મારવા પડે. પણ મોલડીની માલપા રતા બાપુને દ્વારકાધીશ કાળિયા ઠાકરે આવીને કહી દીધું કે તમારે દ્વારકા આવવાની જરૂર નથી, તમને અઠે દ્વારકા દેખાડું. ભલા માણસે ભગવાનને સામે હાલીને આવવું પડે. મોલડી તારા ભાગમાં અને રતમાલ જન્મતો હોય, આ કથા કોલવા તણી, બાકી એને ધક્કા દ્વારકાના ન હોય ભલા માણસે, એને દ્વારકા ધક્કો ખાવા ન જવું પડે. અને ઈ ભલા માણસ હાથની માલપા તલવાર લઈને સાહેબ આ સમાજ જેથી ઉતરે, હરલાની ગાયું હરલાની ભેગું જેથી એમ કહેવાય કે દુશ્મનો વાળી ગયા અને તેથી આલે કરપડા ધીંગાણા નીકળ્યા ભાઈ. તેથી રાણા કરપડાએ કીધું કે બેટા આલેખ બે વેણ ભણવા છે હો. કે બોલો બાપુ. કે જોજે રાકના આંડલા ફોડીશમાં હો, રાંજી પાંજીની માથે ઘા ન કરીશ. અને ત્યારે આલેખ કરપડાએ કીધું કે બાપુ હું આલેખ કરપડો સૌ અને કદાચ ગમે એટલા અંગરક્ષકો હોય, બાકી મોવડીને જીવતો જવા દઉં તો આલેખ કરપડો ન કેવો ભલા માણસ હે. એના માટે કીધું હાગ નાખતા ગાલિયા સોરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘૂમે ગમ સાણ યામાં તેગાળી તાળિયો બોલે મંડાણી કાળિયો ચીહું થોડી આડા મારી જાણે મામલો મેદાન, જાણે મામલો મેદાન. હા બાપુ, હા એભલભાઈ. હાગ નાખતા ગાલિયા સોરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘૂમે ગમ સાણ પછી તેગાળી તાળિયો બોલે મંડાણી કાળિયો ચીહું થોડી આડા મારી જાણે મામલો મેદાન, જાણે મામલો મેદાન. ગાજતા ડબલા ઘોડા હાવડ્યું હુકવા લાગી હાથીડા હુકેડા લેતા ગગને ગુજારંગામાં હાકોટા પાકોટા દેતા લલકારા ભલકારા મરવા મારવા તણી લાગી લે લે લેર, તણી લાગી લે લે લેર. હા પટગીર.
અને આ બધા છપાખરા ગીત આ હું અત્યારે રજૂ કરતો એ મારું લખેલું છપાખરું ગીત. એવો અશ્વ પ્રેમી સમાજ બેઠો છે. એ ભાઈ ઘડીક રહેવા દો ને, 5 મિનિટ. એવો અશ્વ પ્રેમી સમાજ બેઠો છે. રાજસ્થાનની માલપા રાણા ભીમસિંહ અને એના ઘોડીને લડાવતા મહાદાનજી મેહડુ નામના ચારણ કવિ લખે રાજસ્થાનની છપાખરું. પહેલી વાર સ્ટેજ ઉપરથી રજૂ કરું છું. દિના થોડે ચોડે ગોરા ઘોડે વેદ બદે દોડે તોડે ફેણે લગા ગઢા કોડે મોલ તેણે ગામમાં મટોડે ચસમા સાળ ગ્રામ જોડે ગજા મોડે ભણવાંગ છોડે ઘોડે બરસી ભીમેણ. દિના થોડે ચોડે ગોરા ઘોડે વેદ બદે દોડે તોડે ફેણે લગા ગઢા કોડે મોલ તેણે ગામમાં મટોડે ચસમા સાળ ગ્રામ જોડે ગજા મોડે ભણવાંગ છોડે ઘોડે બરસી ભીમેણ. ઠેલણી ગારિંદા છંદા પ્રલંબા હાલણી ઠેકા પહોંચાઈ નલણી છલણી પોર પાણ કછેરી મલણી મૃગા તુજી હા દલણી ગદા દીધી જાપ લેણી પતા ભલણી દીવાણ. મોટો સામે ગઢ હોય અને બાગડતા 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 ઘોડલાના ડાબલા છે એ ધરતીની માથે પડે ત્યાં તો ધરતી થાર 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 મળે ધ્રુજવા. એટલું નહીં પણ સામે ગઢ આવ્યો હોય ને એડી મારો અને બાકા જમ કરતા ગઢને ઠેકી જાય હો. જાવે કોટંગ ઉલંગી તરંગી તાસગંગી જળા બેતંગી ભીડંગી લાહ ભરે સંગી પાવંગામાં રીઝંગી કુમંગી દેવ અંગી યાપ ચંગી રાણો પગો કાજે કીધી ચંગી પમંગી પસાવ. તેના થોડે ચડ ગોરા ઘોડે વેદ બદે દોડી દોડી ફેણ લગા ગઢા કોડી મોલ તેણંગામાં મટોડી ચસમા સાળ ગ્રામ જોડે ગજા મોડી ભાણવાંગ છોડી ઘોડી બારસી ભીમેણ. ઠેલણી ગરીંદા છંદા પ્રલંબા હાલણી ઠેકા પહોંચાઈ નલણી છલણી પોર પાણંગામાં કછેરી મલણી મૃગા તુજી હા દલણી ગદા દીદી જાપ લેણી પતા ભલણી દીવાણ. જાવે કોટંગ ઉલંગી તરંગી તાસગંગી જળા બેતંગી ભેડંગી લાહ ભરે સંગી પાવંગા મારી સંગી ઉમંગી દેવયંગી યાપ ચંગી રાણો પગો કાજે કીધી ચંગી પમંગી પસાવ. દહેરી વિસાલા રૂબર સાલા દુસાલા દીના ચાલા સુખ પાલા ગોરા ઢાલા કંદા જાબંગામાં કોયણા ગુલાલ વાલા વાહરે દેવલ કાલા ગાલા તાલા કરંતી વિલાલ વ્રવિંગા. મડોણા તછેરી પીના પછેરી ગુંડાણા માંગા તલફા મછેરી જતાર છેરી તૈયાર અંગામાં ગજેન્દ્ર કછેરી લીધી ખરી તેલ છેરી ગજા અછેરી કછેરી તેજી ચાર. આ ઘોડી ઠેકે ને એવો ઉડે. મડણા તછેરી બિના પછેરી ગુંડાણ મંગ તલફા મછેરી જતા રછેરી તૈયાર ગમ ગજેન્દ્ર કચેરી લીધી ખરી તેલ છેરી ગજા અછેરી કચેરી દીધી પછેરી ગજા નચ થાળા ગુપરાળા સંગીતાળા નૃત્યકારી ગાલમાં જહાન ગાવા બદતી ગમા ઉડંડાણી ગાવ જાવા ખરતી ફરતી ગાચી જાલિયા પરતી જતી લીધી જાણે જા. અમિકા ઈસરી યજ્ઞ સરી કુપા કતને તિસરી ભેમિ કે જગ ગામ પે મંડાણ તા તો ગડાડા ડંગરો ગડ હડડ પૃથ્વી કપલો હિંગડો હડડ નિત સાઈ રાઉંડાણ ચડડો કંગરો મેરો ખડડ રવિ કરથ જણનો સાસકો માથે ધેણનો આકાશિંગામાં ધણનો કાત પોતા દિગ પાળ જીત ફાટે ધૂણો રાણ ફાટી વાયુ નાક તો નિસાસ. ત્યાં તો બોગી ધમા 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 બોગી ધમા બોગી ધમા કદાકી ધમક લાગે ખમા ખમા દેવૈયા સુમાન મંગુ ગુજાર તદ બ્રહ્મ હટ ફટ બોલે સમા સમા કે જમૈયા સમા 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 પતિ હૃદય સે પુકાર. આ સોયલ બેલી બાગ બનેલી ઘટા ઘણેરી ગહરેલી, આ સોયલ બેલી બાગ બનેલી ઘટા ઘણેરી ગહલેલી, ચોહકાર ભરેલી ફૂલ ચમેલી લતા સુગંધી લહેરેલી. તો હાલ જે જટ હોય ત્યાંથી કોઈ વાલો નો તને વાતું નિહાળી વાવડે માં કલખતા છોરો તને. ઊભી ન રેજે એક ઘડી પછ ધાબળી લઈ છોડજે. રવરાજ લાજુ રાખવાયણ વખત વેલી આવજે, વખત વેલી આવજે. તો તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો. હા રવિભાઈ, તો તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો. આરણે ચડ્યો રજ ભૂત છુપે નહીં, દાતા છુપે નહીં, માંગન ગાયો. હા કાંધાહર, હા માલા. ચંચલ નારી કો નૈણ છુપે નહીં, પ્રીત છુપે નહીં, પીઠ દિખાયો. કહે કવિ ગન સુણો શય અકબર, કર્મ છુપે નહીં, ભભૂત લગાયો. આવે તારા ગજ હેઠા મેલી વજન મેલીને વરવા, આ નવલખ તારા નીચે બેઠો કયે તુંબડે તરવા. અરે 14 ભુવનનો નાથ આવે એક ચપટી ધૂળની પ્રીતે, આયા તો વજન કરે હારે મનવા ભજન કરે જીતે. સાહેબ, જેને જેને ભજન કર્યું છે એની કાયમના માટે જીત થઈ છે. અહીંયા સાહિત્યકાર તરીકે આવ્યો અને ભગવતીએ કાંઈક વાણીમાં તાકાત દીધી છે, તો મને તમે અહીં ઉપર બેહાર્યો છો અને તમે સાંભળો છો, એટલે કાંઈક એવું મારે સાહિત્ય તમને રજૂ કરવું પડે. કારણ કે સાહિત્યના શબ્દો ભર્યા જ્યાં શામળાની સહી નથી, કારણ બતાવે કાગળો એના કાળજામાં કઈ નથી. સાહેબ, એવા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં હું તમે જ્યારે ભેળા થયા છે, હમણાં થોડાક ટાઈમથી સોશિયલ મીડિયામાં જે હું તમે જોતા હતા, હનુમાનજી મહારાજને જે નીચા દેખાડવાના જે બધા પ્રયત્નો હાલે છે કે સાહેબ, જેથી લંકાના રણાંગણની માલપા લક્ષ્મણનું માથું ખોળામાં રહી ગયું અને ભગવાનની આંખમાંથી દાડ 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 આહુડાની ધારું મંડાણી થવા પાય, ત્યારે અંગત કાંઈ ન બોલી શક્યા, સુગ્રીવ કાંઈ ન બોલી શક્યા, જાંબુવાન કાંઈ ન બોલી શક્યા. અને ત્યારે હનુમાનજી મહારાજ છે ભગવાનને કહેશે, પ્રભુ આજ તમારી આંખમાં આહું કે શું કરું હના? કે રામન રોવણ હાર ઈ તો રોતાને રાજી કરે, પણ આ તો વાલપનો વ્યવહાર જુઓ રોય બતાવે રામજી. આ તો રામન રોવણ હાર ઈ તો રોતાને રાજી કરે. સાહેબ, જગત આખાના આહુડા લુખવા વાળો ઈ ભગવાન પરસ્ત બ્રહ્મ જેની એની આંખમાંથી આહુડા પડ્યા છે. અને ત્યારે હનુમાનજી મહારાજે કીધું તું, પ્રભુ તમારા એક હુકમની જરૂર છે, કે તમારા એક હુકમની જરૂર છે. આ તો હામ ઘણી પણ હુકમ નહીં, ઈ જ હનુ અકુળાટ. મારા અંદર હામ ઘણી છે પણ તમારા એક હુકમની જરૂર છે. હામ ઘણી પણ હુકમ નહીં, ઈ જ હનુ અકુળાટ. બાકી લશ્કર લઈ અને લંકા લગી તારે ઠાકર ધક્કો નો થાત ભલા માણસ. એક હુકમ કર્યો હોત ને તો અહીંયા લશ્કર લઈ અને લંકા સુધી નો આવવું પડે તો રાવણને નહીં પણ રાવણની લંકા આખીને મૂળિયા હોતી ઉખાડીને તારા ચરણમાં ઠપકારી દઉં, ઈ હું હનુમાન હો. અને એક હુકમ કર. કારણ કે ભગવાનની આંખમાંથી આહુડા પડતા હતા. હનુમાનજી મહારાજને કીધું તું કે રાવણનો સુષેણ નામનો વૈદ્ય આવ્યો છે અને એને કીધું છે કાલે સવારનો સૂરજ ઉગે ઈ પેલા સંજીવની લાવવાની છે. ક્યાં લંકા અને ક્યાં દ્રોણાચલનો પહાડ અને સંજીવની કઈ રીતે આવે? હનુમાનજી મહારાજે કીધું, પ્રભુ બસ એક હુકમ કરો, અને હુકમ કરો તો સાયર કો સોસ ડારું, મેરુ કો ઉખારી ડારું, ધરા તલ ચીર ડારું, ભૂમિ પલટાવું ના. સાત સમંદર છે અને એક સટ મારો તો હાડા ડાડા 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 હાટ કરતા સમંદરને શોષી લઉં. ઈ સાયર કો સોસ ડારું, મેરુ કો ઉખારી ડારું અને ધરા તલ ચીર ડારું, ભૂમિ પલટાવું ના. અરે કાલન કા મુંડ કાટી કૃતાન સે યુદ્ધ કર, દંડ કો છુરાઈ લાઈ લખન જીવાવું ના. અરે ભમર કો બેથ ડારું, અમીશન માર ડારું અને રામ કી દુહાઈ નાથ અમૃત મેં લાવું ના. તો નારન ભનંત ભયો ક્રોધવંત કપિરાજ, અરે ઔષધિનો લાવું તો રામદૂત મેં કહું ના. ભલામણા એક હુકમ તો કરો. ઈ હનુમાનજી મહારાજ ભગવાનના આહુડા લુખી હકે અને કવિ કાક બાપુને કેવું પડે કે જગતમાં એક જન્મો જેણે રામને ઋણી રાખ્યા. હવે ઈ કોઈના ચરણમાં માથા નમાવે ખરા? આજે એક સાહિત્યકાર તરીકે આવ્યો છું, મને ખરેખર ઘણી વેદના થાય અને ઘણા એમના પુસ્તકો છે, મારે કાંઈ કોઈનો વિરોધ કરવા એવું નથી બેઠો.